નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના સમસાવાદ ગામ ખાતે સરપંચ, તલાટી અને કોન્ટ્રાક્ટર દ્વારા આચરાયો ભ્રષ્ટાચાર. વડોદરા તાલુકામાં આવતા સમસાવાદ ગામ પંચાયતમાં 75,000ની ઉચાપત થઈ હોવાની ઘટના સામે આવી છે. જી હા, સરપંચ, તલાટી અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવી માહિતી સપાટી પર આવી છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો વડોદરા તાલુકામાં વિકાસ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આ વિકાસની ગ્રાન્ટમાં પણ ગાબડું પાડી ભ્રષ્ટાચાર આચરવામાં તલાટી, સરપંચ અને કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય, જે બાબતે હિતેશ પટેલ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. તાલુકા કક્ષાએથી હજી સુધી કોઈ જવાબ લેખિતમાં ન મળતા ડીડીઓને પણ લેખિત રજૂઆત કરી ન્યાયની માંગણી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
થોડા દિવસ પહેલાં હું સમસાવાદ ગામે હું મારા કામ અર્થે, અંગત કામ અર્થે નીકળેલ અને સરપંચ જે કિશનભાઈ દ્વારા જે છે પ્રાઇવેટ જગ્યા પંચાયતના તળાવમાંથી એને કરેલી જગ્યાની અંદર માટી નાખતા હતા. એ પછી અમને એવું લાગેલ કે આ ગામની અંદર કંઈ ગડબડ છે, એટલે અમે આરટીઆઈ કરેલ. આરટીઆઈમાં ફરિયાદમાં એમાં પંચાયતમાં 2021ની અંદર આપણે 2021માં એક પાણીનો બોર તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી એક સ્મશાનની અંદર, સામાન્ય લોકોના સ્મશાનની અંદર બોર બનાવવામાં આવેલો, એક રામાપીરના મંદિરે બોર બનાવવામાં આવેલો. એ આ સરકારના જીઆર મુજબ એક એક 1,25,000ના જ બોર થાય છે અને 75,000ના હેન્ડપંપ આ લોકોએ પરમાર લોકોના સ્મશાનમાં, 75,000ના હેન્ડપંપ સામાન્ય લોકોના સ્મશાનમાં, એમ કુલ 4 લાખનું કામ થયેલું. 4 લાખના કામની અંદર એમને જે તે સમયે 3 બિલ ચૂકવાઈ ગયેલા અને બે પછી 21 પછી સરપંચ બદલાયા બાદ સરપંચ, તલાટી, કોન્ટ્રાક્ટર એ તમામે તમામ ભેગા મળીને એક પચીસ લેવા 1,25,000 બાકી હોય ને તેના ભાગરૂપે તમામે ભેગા થઈને 1,25,000ની જગ્યાએ 2 લાખના બોગસ એસ્ટિમેટ મૂકીને, બોગસ બિલ મૂકીને 75,000ની ઉચાપતને 75,000ની ઉચાપત થયો હોવાની ફરિયાદ મેં વડોદરા તાલુકા વિકાસ અધિકારીને કરેલ છે. અને આવનાર દિવસોમાં હું જો તાલુકા વિકાસ અધિકારી ન્યાય નહીં મળે તો હું જિલ્લા વિકાસ અધિકારીને વિજિલન્સ તપાસની પણ માંગ કરવાનો છું.
જી, આ કોન્ટ્રાક્ટર કોણ છે જેને બોરનું કામ લીધેલું?
આ જે કોન્ટ્રાક્ટર છે રામભાઈ કાબરા કરીને છે, કપૂરઈના છે, એ એમના દ્વારા આ કામ કરવામાં આવેલું. અને જે આ તલાટી ઉર્મિલાબેન શાહ છે ને કિશનભાઈ રાઠોડિયા, તમામે તમામ બધા ભેગા થઈને બોગસ બિલ મૂકીને, એસ્ટિમેટ મૂકીને 2 લાખ રૂપિયાનું ઊંચા 2 લાખ રૂપિયાનું બિલ મૂકીને એ 75,000ની ઉચાપત કરેલ છે. એની ફરિયાદ મેં વડોદરા તાલુકા વિકાસ અધિકારીને કરેલ.
જી, જિલ્લા કક્ષાએથી તમને ન્યાય નહીં મળે તો તમે શું કરશો?
હું કલેક્ટર મને વિજિલન્સની તપાસની માંગ કરીશ.
ઓકે, જી, આપનું નામ?
હિતેશભાઈ પટેલ.